જાતિનું પ્રમાણપત્ર મેળવવા માટે જરૂરી ડોક્યુમેન્ટ. જાતિ દાખલો મેળવવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ? પહેલાં તો ઓળખ પુરાવો, શૈક્ષણિક દસ્તાવેજો. જાતિ દાખલા માટે વિડીયોમાં જણાવેલ ડોક્યુમેન્ટ તમારે રજૂ કરવાના રહેશે. સંપૂર્ણ પ્રોસેસ જાણો વિડીયોની અંદર. બે પાસપોર્ટ સાઇઝના ફોટા, આધાર કાર્ડ ઓળખપત્ર, રેશન કાર્ડ ઘરેલું ઓળખપત્ર, પાન કાર્ડ જો હોય તો સારું, રહેઠાણ પુરાવો, લાઇટ બિલ, મતદાર ઓળખપત્ર, પરિવારના સભ્યનું જૂનું જાતિ પ્રમાણપત્ર, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ જેમાં જાતિ લખેલી હોય, એટલે કે તમારી અટક લખેલી હોય, એફિડેવિટ જાતિ જાહેર કરવું, ગ્રામ પંચાયતનું પ્રમાણપત્ર જો ગ્રામ્ય વિસ્તારોમાં રહેતા હોય તો, ગજેટની નકલ જો નામ બદલવા કર્યો હોય, મતદાર ઓળખપત્ર એટલે કે ચૂંટણી કાર્ડ. જાતિના દાખલાનું ફોર્મ સાથે આ દસ્તાવેજોની નકલ રજૂ કરવાની રહે છે. ભરેલા ફોર્મને મામલતદારમાં જરૂરી ડોક્યુમેન્ટ સાથે જમા કરાવવાનું રહેશે. મિત્રો, વિડીયોની માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.